Friends, welcome to Meaning in Gujarati channel. Drained. Drain શબ્દનો અર્થ હતાશ, ધીમે ધીમે ધન, શક્તિ વગેરે ધરાવતી વ્યક્તિને નબળી પાડવી, ખાલી કરવું કે થવું, પ્રવાહીનો નિકાલ કરવો, જમીન કોરી કરવી, ખતમ કે ખલાસ કરવું, વહી જવું, પાણી વહી જવાથી ખાલી કે કોરું થવું કે નિતારી દેવું થાય છે. Drained શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. Her father's death left her emotionally drained. એટલે કે તેના પિતાના મૃત્યુથી તે હતાશ થઈ ગઈ. એક બીજું ઉદાહરણ જોઈએ. The swimming pool is drained and cleaned every month. અર્થાત દર મહિને સ્વિમિંગ પુલને પાણી ખાલી કરીને સાફ કરવામાં આવે છે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.